પહેલો એક સ્ટોલ લાગેલો છે. આ પ્રમાણે જો વેરાયટી છે ચણિયાચોળીમાં 1400 રૂપિયાથી ભાઈનું કહેવું છે ચાલુ થઈ જાય છે.
એ 3350 છે.
કેટલાની? કેટલી? 3350ની છે,
યુનિક પીસ છે આ, અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે.
બરોબર છે.
ઓનલાઈન બી તમને આ મળી જાય. ઇન્સ્ટાગ્રામમાં લોકો ફોટો બતાવીને આ માંગવા આવે છે.
તો આ જે છે ને આપણે હાથીવાળી છે ને, એની કિંમત કેટલી?
હાથીવાળી તમને પડે 1850.
1850ની પડે ને. આખું વિશાળ માર્કેટ છે. રવિવારનો દિવસ છે, ભીડ ખાલી જુઓ તમે, ભીડ પરથી અંદાજો લગાવી દો. અને લૉ ગાર્ડન કરતા ભાઈ વધારે વેરાયટી હવે આપણા નિકોલમાં આવી ગઈ છે, મીની લૉ ગાર્ડન. તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. હવે નવરાત્રીને માત્ર 10 દિવસ જેટલો સમય બાકી છે, ત્યારે આજે તમારા માટે સ્પેશિયલ અમદાવાદના નિકોલ વિસ્તારમાં પહોંચી ગયા છે. હવે તમારે ચણિયાચોળી માટે ભાઈ લૉ ગાર્ડન જવાની જરૂર નહીં પડે. 140 કરતાં પણ વધારે સ્ટોલ આ જગ્યા પર તમને જોવા મળી જવાના છે. જો તમને સરાઉન્ડિંગ વ્યૂ આખો તમને બતાવી દઉં એટલે તમને થોડો અંદાજો આવી જાય. આખા ઘણા બધા સ્ટોલ તમને છેક સુધી તમને જોવા મળવાના છે અને ચણિયાચોળીનું ભાઈ બધું કલેક્શન અહીંયા સારા એવા રેટમાં મળી જવાનું છે. 1500 રૂપિયાથી શરૂ થઈને 2000, 2500 ચણિયાચોળી લેવી હોય થ્રી પીસની એ પણ મળી જશે. ભાઈઓ માટેના કુર્તાનું કલેક્શન મળી જશે. આવા નાના ભૂલકાઓ હોય ને નાના બાળકો તો એ લોકોનું એ કલેક્શન આજના વિડીયોમાં તમને બધું જ પ્રાઇસ ડિટેલ સાથે જણાવવાનું છું. તો સૌપ્રથમ તમને લોકેશન સમજાવી દઉં તો નિકોલ જે ડીમાર્ટ જે કહેવાય છે ને, જો બહારની બાજુ તમને એક રસ્તો દેખાતો હોય, નિકોલ ડીમાર્ટથી હરિદર્શન ચોકડી તરફ તમે જશો ને તો બહાર તમને આ પ્રમાણે જો સ્ક્રીન ઉપર તમને બોર્ડ દેખાતો હશે, મીની લૉ ગાર્ડન માર્કેટ, તો ત્યાં તમારે આવી જવાનું છે. અને જો પાર્કિંગની તમારે ચિંતા નહીં કરવાની, જો વિશાળ પાર્કિંગ તમને અહીંયા બનાવેલું છે, એટલે તમારા જોડે ફોર વ્હીલર આવે એનું પાર્કિંગ છે, ટુ વ્હીલરનું પાર્કિંગ આવું તમને મળી જવાનું છે. પાર્ક થઈ જાય તમારું, પછી અહીંયાથી જો ચાલુ કરી દઈએ છીએ આપણે પહેલો સ્ટોલ અને તમને આગળ બધું વિડીયોમાં બતાવું છું. આવી જાઓ. ફાઇનલી આપણે માર્કેટમાં પહોંચી ગયા છે. પહેલો એક સ્ટોલ લાગેલો છે. આ પ્રમાણે જો વેરાયટી છે ચણિયાચોળીમાં 1400 રૂપિયાથી ભાઈનું કહેવું છે ચાલુ થઈ જાય છે. તો ભાઈ આપણે પહેલી જે આ ચણિયાચોળી જે લાગેલી છે એનો રેટ કેટલો કીધો તમે? 2200. જો તો આ પ્રમાણેની છે ચણિયાચોળી, 2200 રૂપિયા છે. પછી આ બાજુમાં બીજી લાગેલી છે રેડ કલરની, એનો કેટલો રેટ છે? 2500. બરોબર છે. તો 1400 વાળી કઈ આવશે આપણે? તો આ પહેલી છે, જો પ્લેનમાં તમને જો બતાવું તો આના છે 1400 રૂપિયાથી રેટ શરૂ થઈ જાય છે. તો જોઈ શકો છો બ્લાઉઝમાં પણ ઘણી બધી પેટર્ન અલગ અલગ વેરાયટી છે. જો કલર અલગ અલગ આવશે. તો આ જે ઉપર જે લાગેલા છે ને આનું શું પ્રાઇસ છે, આની કિંમત કેટલી હશે? 500 રૂપિયા. તો આ જો 500 વાળા છે. પછી આ જે લાગેલા એની શું કિંમત? આ બધા ઉપર જે લાગ્યા એ બધા 500 વાળા છે, 500 રૂપિયા વાળા છે. જો આ બધા કલર ઓપ્શન છે. પછી આ બાજુ આ જે નીચે આ ફૂલ સ્ટોક દેખાઈ રહ્યો છે તો એનું કેટલું કિંમત કેટલું રહે?
આ 300 વાળા છે ને, આ 300 વાળા આવા પ્લેન છે. આ 400 રૂપિયા વાળા જો, એમાં પાછા પ્રિન્ટેડ છે, અલગ અલગ કલર છે. જો જોઈ શકો છો કે આ પ્રમાણેનું ભાઈ આખું માર્કેટ છે. 120 કરતા પણ વધારે દુકાનો અહીંયા તમને જોવા મળે છે. અને આપણે આ દાદાના ત્યાં પહોંચી ગયા છે. તો દાદા, તમારું નામ શું છે
મારું નામ રમેશભાઈ છે.
અને આપણે દુકાનનું આ જે સ્ટોલ લાગેલો છે?
દુકાનની અંદર આ ક્વોલિટીમાં ન્યૂ law garden બનાવવામાં આવ્યું છે સાહેબ.
બરોબર,
વરસાદની અંદર બ્લોક અમારે કેવી રીતે કે રોડના ઉપર બેસતા હતા ગઈ સાલ, અને બેસતા પહેલાં પછી દબાણોનો જરા બહુ હેરાનગતિ હતી, પોલીસોની હેરાનગતિ હતી.
હા હા, બરોબર. એટલે અહીંયા આવી ગયું તમારું આખું માર્કેટ પર સરસ સેટઅપ થઈ ગયું છે,
અને અહીંયા આખો અમારે 140 જણનું ગ્રુપ બનાવીને માર્કેટ બનાવ્યું છે, ન્યૂ law ગાર્ડન બનાવ્યું છે સાહેબ.
માર્કેટ બના. બરોબર,
એકથી એક વેરાયટી law ગાર્ડન કરતાં પણ સારી છે. અને એના ઉપરાંત અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ.
હા જી,
અને આવતી સાલ તો આપના જેવી બધાની મહેરબાનીઓ હશે તો બહુ પાક્કું મહેરબાનીથી આ મોટું માર્કેટ બની જશે એવી અમે આશા રાખીએ છીએ.
બરોબર છે.
અને
અને આપણે ત્યાં ચણિયાચોળીની આપણે વાત કરીએ ને તો કયા રેટથી શરૂ થઈ જાય છે?
ચણિયા ચોરીમાં એવું છે સાહેબ, 850થી માંડી અને 2500, 2800, 3100 સુધીની ચણિયા ચોરી છે. આ 2250 રૂપિયાની ચણિયા ચોરી છે.
બરોબર છે. આ પાછળ જે લાગેલી છે કેટલાની છે?
હાથી ચાપ છે એ 950નું છે, એ 2250નું છે સાહેબ, 2250નું છે.
પાછળવાળી કેટલાની કીધી? 2250ની. બરોબર છે. પછી
અને હાથીવાળી છે 950ની છે.
950ની છે.
પ્લસ આ એક ખાલી ઓનલી ચણિયો છે એ 750નો છે.
હા જી,
બાકી નાના મોટી આઈટમો બધી વગેરે પ્રમાણે છે ને દુપટ્ટા 300થી માંડીને 450 સુધીના દુપટ્ટા છે. એ વ્યાજબી ભાવે અમને ગ્રાહકને સંતોષપૂર્વક અમે આપીએ એવી અમે વેરાયટી રાખીએ છીએ સાહેબ.
હા, ઓકે. તો આ દાદાના સ્ટોલની અવશ્ય વિઝિટ કરજો, સ્ટોલ નંબર 3.
ધન્યવાદ.
તો આપણે ફરતા ફરતા એક સરસ મજાના ભાઈ સ્ટોલ ઉપર પહોંચી ગયા છે કે ત્યાં તમને સારું એવું તમને જો બ્લાઉઝમાં અને ચણિયાચોળી અને એકલા તમારે લેવા હોય ને ચોલી, બધું તમને કલેક્શન અહીંયા મળી જવાનું. તો આપણે ત્યાં આપણે ચણિયાચોળીની વાત કરીએ ને તો કેટલા રૂપિયાથી શરૂ થઈ જાય?
500થી ચાલુ થશે તમારે ચણિયા ચોળી.
500 રૂપિયાથી. તો 500 વાળી પેલા બતાવી દેજો ને કેવી આવશે.
હા, 500 વાળી દેખાડતો ચણિયોની. આ ચણિયો દેખાડ.
આ 500માં એકલો ચણિયો આવશે કે આખું?
હા, આ ચણિયો આવશે ને ટુ પીસ લેવું હોય તો તમારે 1250માં પડશે.
1250માં પડશે. એટલે 500 રૂપિયામાં આવો ચણિયો શરૂ થઈ જાય. એટલે આ બધા જે લાગેલા એ બધા 500 વાળા જ હશે ને?
હા, 500 વાળા છે.
બરોબર છે. અને આ ઉપર જે લાગેલી છે એનું કેટલું પ્રાઇસિંગ કેટલું છે?
એ તમારે 2150માં પડશે આખું સેટ થ્રી પીસનું.
2150માં ભાવ થશે કે ફિક્સ?
નહીં, થઈ જશે ભાવમાં.
બરોબર. તો 2150 આની પ્રાઇસ રાખી છે. આવશો તો થોડો ઘણો ભાવ પણ થઈ જાય. જો આ પ્રમાણેનું આખું કલેક્શન છે. અને આ દુપટ્ટામાં છે એમાં શું કેટલો ભાવ છે?
દુપટ્ટો 300, 350.
300, 350. આ એક ખોલીને બતાવજો ને.
લાવ બતાવી દઉં. પકડી.
આના કેટલા કીધા તમે?
આ તમારે 300 પડશે.
300 રૂપિયામાં ને. જો કેટલી ભીડ લાગી છે, રવિવારનો દિવસ છે અને આપણે એક સ્ટોલ ઉપર આપણે પહોંચી ગયા છે. ભાઈ, આપણું નામ જણાવી દો પહેલા તો.
ઓમ ગોહિલ.
બરોબર ને? આપણે ત્યાં કયું કયું કલેક્શન મળી જવાનું છે?
કેડિયા મળી જશે, ધોતી મળી જશે, પછી તમારે કોટી ગર્લ્સ અને બોયઝ બંનેની મળી જશે.
અને પ્રાઇસની આપણે વાત કરીએ ને તો નાના બાળકોની કેટલાથી શરૂ થાય છે બતાવજો ને એકાદું સેમ્પલ એમાં.
પ્રાઇસ તો 450થી. છોકરીઓ માટે આ રીતે છે અને એની માટે તમારે કોટી પહેરાવે તો 200 રૂપિયાની મળી જશે.
ઓકે, આ કોટી ખાલી લેવી હોય તો 200 રૂપિયા અને આખી આ પેર જે લેવી હોય એને કેટલા છે?
હા, એ 650ની તમને પડશે, 650ની.
650 રૂપિયા. બરોબર છે ભાઈ. મોટા લોકોનું આપણે વાત કરીએ કેડિયા, તો એમાં શરૂઆત ક્યાંથી થાય?
મોટા લોકોની તમારે આ રહ્યું, આની અંદર તમને મોટામાં મોટી સાઈઝ મળી જશે.
હા, આ મોટા મોટી સાઈઝ છે ને.
હા, 1750.
કેટલો રેટ કેટલો કીધો એકવાર? 1750. એટલે ફિક્સ રહેવાનો છે કે કઈ થશે?
ના, ભાવ થઈ જશે.
ભાવ થઈ જશે ને?
એના 1450 છે.
આપણો વિડીયો કોઈ જોઈને આવે તો થોડો ભાવ કરજો.
હા, બિંદાસ થઈ જશે.
બરોબર. તો જો કેટલા બધા ભાઈ કલર ઓપ્શન છે, અલગ અલગ પેટર્ન છે.
આની અંદર કલર તમને black, yellow, maroon, blue, orange, white મળી જશે.
પછી માની લો કે આપણે કોઈને એકલી ધોતી જોઈતી હોય તો એ મળી જાય?
અલગથી ધોતી જોઈતી હોય તોય મળી જાય. હા, મળી જશે. આમાં 550 છે.
તો એમાં એ શું પ્રાઇઝિંગ ને કેટલું રહેશે એમાં? 550 રૂપિયા. ત્યાં સામે જે બધી દેખાય જ ને.
હા, આ બધી જ ધોતી.
એક સરસ ચોલી છે ભાઈ. પર્સનલી તો મને આ મારી ફેવરેટ કલર, મારો ફેવરેટ કલર છે બ્લેક કલર. તો આનું આ કેટલું કિંમત કેટલી? 2150. જો આના 2150 છે. સરસ છે ભાઈ. કોઈને ભાઈ ભરચક ના પહેરવી હોય ને તો એક બેસ્ટ ઓપ્શન છે. અને એમાં સેમ બાજુ બીજો બાજુમાં બી પર્પલ કલર છે. આ બંનેની કિંમત સરખી જ છે? આ 2250 ના આના 2150. બરોબર. અને આ સામે જે લાગી છે એ બેના, આ 2150 ના આના 1800. તો આપણે એક સ્ટોલ પર પહોંચી ગયા છે ત્યાં ભાઈ દુપટ્ટાનું જોરદાર કલેક્શન છે. દુપટ્ટાનું આપણે કિંમત કેટલાથી ચાલુ થઈ જાય આપણા ત્યાં?
350 છે.
કેટલાથી?
350,
350. આ તમારા હાથમાં છે અને કેટલી કિંમત છે?
350.
350 છે. તો બીજા કોઈ વેરાયટી વાળા હોય તો બતાવજો.
વેરાયટીમાં બધા કલર છે ને એટલે 250, 250, 200માં આવશે બેન.
આ નીચે બધા દેખાય છે ને.
ચાર કલર આવશે એમાં.
આ કેટલા વાળો છે? 550 રૂપિયા. જો એ સિવાય બી ઘણા બધા કલર મળશે. તો ગામઠી સ્ટાઇલની તમને આ પ્રમાણેની કુર્તીનું જબરજસ્ત કલેક્શન પણ અહીંયા મળી જવાનું છે. તો આપણે જે કિંમત તમે કીધી ને આ ગામઠી સ્ટાઇલની, તો એનું શરૂ કેટલાથી થાય છે? આ જે લાગેલી છે આ બધી 300 વાળી છે, આ 350 વાળી, એટલે સાઈઝ મોટી છે એટલે 300 350, બરોબર છે.
આ 350 વાળી.
જો આટલા બધા કલર ઓપ્શન છે. અને આ પાછળ આ બ્લેક ચણિયાચોળી છે, એનું કેટલી કિંમત છે? આ પાછળ ચણિયાચોળી છે એની એ 2250 વાળી છે. જો તો ફરતા ફરતા આપણા પહોંચી ગયા છે વિપુલભાઈને ત્યાં, જોઈ લો. તો આપણે ભાઈ અલગ મને થોડું કલેક્શન લાગ્યું તમારા ત્યાં, બીજે બધે આવું જોવામાં ખાસ આવતું નથી.
નમસ્કાર.
તો આ જે બ્લેક પાછળ લાગી છે ને તેની કિંમત કેટલાની કેટલી રહેશે?
હા, એ 3350 છે.
3350ની છે.
યુનિક પીસ છે આ, અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે.
બરોબર છે,
ઓનલાઈન બી તમને આ મળી જાય. ઇન્સ્ટાગ્રામમાં લોકો ફોટો બતાવીને આ માંગવા આવે છે.
બરોબર છે. અને એક આ સામે જે લાગી છે ને પિંક કલરની, એ બી થોડી મને યુનિક લાગે છે.
હા, આ પણ મળી જાય તમને.
આ
આમાં ત્રણ કલર મળી જાય.
ત્રણ કલર અલગ અલગ આવશે. તો એનું કેટલું કિંમત કેટલી રહેશે?
અલગ અલગ આવે, ટુ પીસમાં આવે. હા, એ 3250.
એની કિંમત કેટલી રહેશે?
આ હેવીમાં આવે, 12 મીટર ફૂલ ઘેર આવે.
3250. 12 મીટર ફૂલ ઘેર આવશે, બરોબર છે. પછી નીચે જે પેલી વ્હાઈટ લાગી છે એનો
આ 3350 કોન્ટ્રાસ્ટમાં આવશે આખું પીસ.
આ 3350. અને એમાં કોઈ કલર ઓપ્શન બીજો આવશે કે સિંગલ પીસ મળવાના?
ના, કલર મળી જશે, આમાં બે ત્રણ કલર મળી જશે.
2 થી 3 અલગ અલગ કલર આવશે, બરોબર. પછી આ એક લાગેલી છે, આ પેરોટ કલર છે એનો.
આ થ્રી પીસમાં આવશે દુપટ્ટા સાથે.
ઓકે,
જો દુપટ્ટો.
શું છે આની એકવાર કિંમત કહી દેજો.
આ 3650 છે.
3650. અને આપણા કોઈ વ્યુઅર આવો થોડું ડિસ્કાઉન્ટ કરી આપજો પાછું, થઈ જશે ને?
ડિસ્કાઉન્ટ તો થઈ જશે.
જો એ સિવાય પણ તમને ગામઠી અલગ અલગ બધું એ કલેક્શન તો અહીંયા મળી જશે.
પછી આ ટ્રેડિશનલમાં મળી જશે, બધામાં મળી જશે.
તો આપણે ફરતા ફરતા એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છે. તો સૌ પ્રથમ તો તમારું નામ જણાવી દો, જેથી આપણા કોઈ વ્યુઅર હોય એને ખબર પડે કે અહીંયા આવું કલેક્શન મળશે.
મારું નામ જયશ્રીબેન છે.
ઓકે, બરોબર છે. અને ચણિયાચોળી મને ભાઈ થોડી માર્કેટ કરતા અલગ લાગી. આગળ એક સ્ટોલ હતો એમાં અલગ હતું, તમારું કલેક્શન અલગ લાગ્યું. તો આ જે છે ને આપણા હાથીવાળી છે ને, એની કિંમત કેટલી?
હાથીવાળી તમને પડે 1850.
1850ની પડે ને.
ઘાઘરો મૂકો તો.
અને પછી આ લાગેલી છે ડમીમાં અહીંયા આગળ, આની કિંમત કેટલી રહેશે?
કયા બ્લેક રહી એ? બ્લેક તમને પડે 1950માં.
1950ની છે. પછી આ તમારા હાથમાં છે
આ 3150. ચણિયો, બ્લાઉઝ, દુપટ્ટો, અજરક પ્રિન્ટ, અજરક પ્રિન્ટમાં આ દુપટ્ટો.
3150, એટલે 3 પીસનો સેટ આવશે આખો.
અજરક પ્રિન્ટ, અજરક પ્રિન્ટ
ફૂલ ઘેર આએગા
ઘેરો આવશે.
તમારે, ફૂલ ઘેર આવશે.
શું છે આનું કિંમત કેટલી?
2150માં ચણિયો બ્લાઉઝ આ રહ્યો.
2150માં. સામે પેલું લાગ્યું છે સેમ્પલ હે ને?
પછી એક આ પીસ જોઈ લો. આ બી યુનિક છે.
શું છે આનું કિંમત કેટલી રહેશે આની?
આ તમારે 2650માં 3 પીસ આવશે. 2650. લેરિયા ઉપર દુપટ્ટો ને લેરિયા ઉપર આવશે અજરક પ્રિન્ટમાં.
10 મીટરનો ઘેર આવશે.
પછી એક આ વેરાયટી છે, બતાવું બીજી. આ કોટન બેઝ ઉપર છે. આ કોટન બેઝ છે. કોડી વાળો બ્લાઉઝ.
આમાં આપણે કલર ઓપ્શન એવું મળવાનું કે આ સિંગલ કલર જ આવશે?
બધું બધું, ના ના, બધા કલર કોમ્બિનેશન મળશે તમને આમાં.
કેટલા કલર આવશે અંદાજે?
એમાં તમારે 5 થી 6 કલર આવે.
5 થી 6 અલગ અલગ કલર આવશે.
હા, પછી આ રીતના બ્લાઉઝો મળશે, જુઓ.
બ્લાઉઝ મળશે એમ ને?
હા, આ બ્લાઉઝ ખાલી.
શું છે આનું? આના બ્લાઉઝની કિંમત કેટલી?
આ બ્લાઉઝના 700 રૂપિયા.
700 રૂપિયા ફિક્સ છે કે થોડું ઘણું ભાઈ આપણા વ્યુઅર કોઈ આવે વિડીયો જોઈને તો પાછા ડિસ્કાઉન્ટ કરી આપજો ભાઈ.
હા, ડિસ્કાઉન્ટ કરી આપીશું.
આખું વિશાળ માર્કેટ છે. રવિવારનો દિવસ છે, ભીડ ખાલી જુઓ તમે, ભીડ પરથી અંદાજો લગાવી દો. અને law garden કરતાં ભાઈ વધારે વેરાયટી હવે આપણા નિકોલમાં આવી ગઈ છે. મીની લૉ ગાર્ડન જોઈ શકો છો કે અહીંયા ચણિયાચોળી 1000 રૂપિયા, 1500, 2000, 2500, 3000 અલગ અલગ વેરાયટીવાળી ભાઈ મળી જશે. ઘણા બધા સ્ટોલ અહીંયા લાગેલા અહીંયા જોવા મળશે. મારાથી જેટલું પોસિબલ થાય એટલું હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું, બાકી એના માટે તમારે રૂબરૂ આવવું પડશે. જો આની કેટલી કિંમત કેટલી છે આની?
2250.
2250ની છે. જો સરસ. અને એમાં પાછા 4 થી 5 અલગ અલગ કલર આવશે. અહીંયા એક સામે લાગેલી છે ને સામેવાળી, એની કેટલી કિંમત છે?
બતાવો
આની કેટલી કિંમત સામે લાગેલી છે?
2700 રૂપિયા.
2700 રૂપિયાની છે. તો એક ભાઈ એક મસ્ત ભાઈ કે હેવી પીસ બતાવું છે કે હેવી સરસ એક પીસ બતાવી રહ્યા છે, બ્લેક કલર છે.
વિડીયો બનાવજો, હું વાત કરો છો, આપણું બનાવજો. હાલ જોજો.
શું છે આની કિંમત કેટલી રહેવાની?
3250 ટુ પીસ,
2150, 3250.
3250.
જો થ્રુ 3250.
આ પીસ અમારો મોનોપોલી વાળો છે અને આ અમારી દુકાન છે રાજેશ્વરી.
ઓકે, આપણે તમારો અહીં શું નામ છે સ્ટોલનું નામ?
આ અમારે
તમારા સ્ટોલનું, કારણ કે કોઈને આવવું હોય આપણે વ્યુઅરને તો કઈ રીતે આવી શકાય?
હા, આ રાજેશ્વરી દુકાન છે.
જો ભાઈનું કાર્ડ પણ અમે દેખાય છે, રાજશ્રી ડ્રેસ, અને એમના ત્યાં પણ આ સરસ ભાઈ ચણિયાચોળી મળી રહેવાની છે. શું કિંમત કેટલી રહેવાની છે?
આ ચણિયાચોળી
કિંમત કેટલી રહેવાની છે આની?
6000 રૂપિયા છે અને ભાડે જોતું હોય તો 800 રૂપિયા ભાડું છે એનું.
6000 રૂપિયા. ઓહ, ભાડે પણ મળશે.
ભાડે પણ મળશે આ વસ્તુ. પછી નાની ઢબુડીઓ હોય તમારી, ઢબુડી માટે બી આ પીસ છે, બરાબર.
એટલે કેટલા વર્ષના થઈ રહ્યા છે?
આ તમારે 7 વર્ષના આવી રહે, 7 વર્ષના આવી રહે.
7-1 વર્ષ. એની કેટલી કિંમત છે?
આ તમારે 1200 રૂપિયા પીસ છે આ.
1200 રૂપિયાનો.
અને ભાડે જોઈએ 300 રૂપિયા ભાડે મળશે, વેચા મળશે, અહીંયા જ મળશે અને ભાડે બી અહીંયા મળશે.
ભાડે પણ મળશે અને વેચાણ પણ મળવાનું.
પહેલા દિવસથી ચાલુ થશે અહીંયા, તો નોરતા સુધી અહીંયા જ છે.
ચણિયાચોળીની સાથે સાથે અહીંયા બ્લાઉઝ પીસમાં પણ તમારે ઘણી બધી વેરાયટી મળી રહેશે. ઘણા લોકોને ભાઈ કસ્ટમાઇઝેશનનો શોખ હોય છે કે જેમ કે હું બ્લાઉઝ મને જે મનગમતો હોય તે લઉં, ચણિયો મને ગમતો હોય એ લઉં, અલગ અલગ કલરનું કોમ્બિનેશન કરીને તમારે ભાઈ કસ્ટમાઇઝેશનવાળી ચણિયાચોળી બનાવવી હોય ને એ બધા જ ઓપ્શન તમને અહીંયા મળી જશે. સાથે સાથે આ મિની લૉ ગાર્ડન માર્કેટમાં ચણિયાચોળીની સાથે સાથે તમને જ્વેલરીનો પણ ખજાનો મળી જવાનો છે કે જ્યાં તમને નાના બાળકો માટેનું આવું ઓક્સિડાઇઝનું જ્વેલરીનું કલેક્શન છે, મોટા માટેનું જ્વેલરીનું કલેક્શન છે. 100 રૂપિયાથી અલગ અલગ ચોકર સેટ છે, ત્યારબાદ હાથમાં પહેરવાના કડા છે, કંદોરા છે, બધું કલેક્શન તમને સારા એવા રેટમાં મળી જવાનું છે. ઘણા લોકો ભાઈ લૉ ગાર્ડન જતા હોય છે, ત્યાં પુષ્કળ પ્રમાણમાં ભીડ થઈ જતી હોય છે, પાર્કિંગની સમસ્યા થઈ જતી હોય છે. તો આ એક નજીકનું એક નિકોલ વિસ્તારમાં આવેલું એક બેસ્ટ માર્કેટ છે કે જ્યાં તમને સારા એવા રેટમાં ઘણી બધી લેટેસ્ટ પેટર્ન 2024નું ચણિયાચોળીનું બધું જ કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. સાથે સાથે તમને પાર્કિંગની પણ ચિંતા નહીં રહે, ટુ વ્હીલર લઈને આવી શકો છો, ફોર વ્હીલર લઈને પણ અહીંયા આવી શકો છો, પાર્કિંગની પણ તમને ફેસિલિટી મળી જવાની છે. બાકી ટાઈમિંગની મિત્રો વાત કરીએ ને માર્કેટની, તો સાંજે 3-4 વાગ્યાની આજુબાજુ લાગી જાય છે અને રાત્રે 12 વાગ્યા સુધી અહીંયા માર્કેટ ભરાયેલું હોય છે. તો એકવાર અવશ્ય વિઝિટ કરજો, મસ્ટ રિકમેન્ડેડ પ્લેસ છે. અને ચણિયાચોળીનું જો તમે ઘણી બધી વેરાયટી તમે એકદમ ટ્રેન્ડમાં ચાલતી હોય ને જે કોઈ જગ્યાએ ના જોયું હોય એવી યુનિક યુનિક ઘણા બધા તમને 8-10 એવા સ્ટોલ છે કે ત્યાં તમને અલગ અલગ પેટર્નવાળી ભાઈ લેટેસ્ટ ચણિયાચોળી મળી જવાની છે. તો આશા રાખું છું કે તમને વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે. તો તમામ જે ચણિયાચોળી હજુ તમારે શોપિંગ કરવાની બાકી હોય ને તો તમામને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.